મારી મારું નામ છે સામબાઈ કલ્યાણ રૂપાલિયા, સુખપુર, મદનપુર. ઉંમર બ્યાસી વર્ષ. મને ટોયલેટની જગ્યાએ સંડાસ જ નહોતું ઉતરતું. હા, મારી સાંકળી થઈ ગઈ હતી એટલે ઉતરતું નહોતું. બહુ દુખાવ થતો હતો અને વાઢિયા પડી જતા હતા.
તમે આના માટે કોઈ ઓપરેશન પહેલાં કરાવેલું હતું?
ત્રણ ફેરે કરાવ્યું, ચોથી ફેરે અહીંયા કરાવ્યું.
સૌથી પહેલું ઓપરેશન ક્યારે થયું તમારું?
બ્યાસી સાલમાં.
તો એ એકે ઓપરેશન પછી તમારો પ્રશ્ન જે હતો, જે તમને તકલીફ રહેતી હતી, સન એ સોલ્વ થઈ હતી?
નથી થઈ. કબજિયાત બહુ રહેતી હતી ને ઉતરતું જ નહોતું. બે ત્રણ ફેરા જવું પડતું હતું મને.
ને એટલે આજે કેટલા દિવસ થયા તમારા ઓપરેશનને?
ત્રણ દિવસ.
તમને સંડાસ ઉતર્યું?
હા હા, બરાબર ઉતરી ગયું.
એમાં દુખાવો થયો છે તમને?
ના, કંઈ નહોતું થયું મને, બરોબર થઈ ગયું હતું. કાબુ રાખ્યું હતું મેં.
કાબુ રાખી શક્યા છો ને?
હા હા
તમને એક જ વારમાં સંડાસ સાફ થઈ ગયું છે?
હા હા.
જે પહેલાં તમને બે ત્રણ વાર જતા હતા અને સાફ થઈ જવાનો અહેસાસ નહોતો થતો,
નહોતો થતો, હવે તો આજે એક ફેરામાં જ થઈ ગયો.
અને તમે હરીફરી શકો છો?
બહુ બધું કરી શકું, કામે કરી કરી શકું.
તમે શું કામ કર્યું?
સાવેણી કાઢી, ફટા કર્યા.
એ ક્યારે, આજે કર્યા કે કાલે?
કાલે કર્યા.
એટલે ઓપરેશનના ચોવીસ જ કલાકની અંદર તમે તમારા કામમાં પાછા ફરી ગયા છો.
હા હા, રસોઈ કરી, વાસણ ઘસ્યા, બધું કરી લીધું.
તો કોઈને હરસને લગતી બીમારી હોય તો એને તમે શું સલાહ આપશો?
કે અહીંયા જાઓ, બરાબર છે ડૉક્ટર, Akshar Hospital માં દીપેશ દીપેશભાઈ લગે.
અને એમાં ઓપરેશન કરાવાય કે ન કરાવાય?
કરાવાય.